2 માસ પૂર્વે જુના બંદર રોડ પર ઈસમને પિસ્તોલ આપનાર શખ્સને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. ભાવનગર એસઓજી પોલીસ મથક ખાતેથી મળતી માહિતી અનુસાર, ભાવનગર શહેરના જૂના બંદર રોડ પરથી 2 માસ પૂર્વે એક વ્યક્તિ પિસ્તોલ સાથે ઝડપાયો હતો, જે શખ્સને પિસ્તોલ સુરેન્દ્રનગર ખાતે રહેતા ઈસમ દ્વારા આપવામાં આવી હોવાનું ખુલવા પામતા પોલીસે પિસ્તોલ આપનાર શખ્સને ઝડપી લીધો હતો અને ગંગાજળિયા પોલીસ મથક ખાતે સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.